વાત કરીશું અમરેલીના કુકાવાવ તાલુકાના કોલડા ગામે, જ્યારે koleshwar dham ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિર દ્વિતીય પા પાઠ ઉત્સવ ધ્વજારોહણનું આયોજન કરાયું છે. યજમાન પરસોત્તમ પુનાભાઈ ઉસદડિયા માવજી જવા અને વ્રતની દ્વારા બાવન ગજની ધજા સંત શ્રી કોલવા ભગતને મંદિરે ચડાવવામાં આવેલ. કોલવા કોલડા ગામને કનુભાઈ કેશુભાઈ કિકાણી ઘરથી બાવન ગજની ધજાની પૂજાની વિધિ. કોલડ ગામે બાવન ગજની ધજા સાથે શોભાયાત્રાનું પણ આયોજન કરાયું. બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો, સાધુ સંતો જોડાયા. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુની akhand jyot સ્વરૂપે koleshwar dham કોલડાના બિરાજમાન, તેમાં શ્રી કોલવા યુવક મંડળ અને ટ્રસ્ટ દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. અખંડ જ્યોતના દર્શન ખુલ્લા મુકાયા. ભાવિ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી.
ધીમહિ તન્નો ગુરુદેવ પ્રચોદયાત. પુષ્પક્ષતાનિ.
દ્વારકાધીશ, જય કોલવા ભગત. હું ગોંડલિયા પ્રાર્થના. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ જ્યોત akhand jyot સ્વરૂપે koleshwar dham કોલડામાં બિરાજમાન છે. તેમના દ્વિતીય જ્યોત પાટોત્સવ નિમિત્તે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમના યજમાન શ્રી પરસોત્તમભાઈ માવજીંજવાવાળા દ્વારા બાવન ગજની ધજા કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. તેમની રથયાત્રા કેશુભાઈ કિકાણીના ઘરેથી નીકળી હતી અને તેમાં ભાવિ ભક્તો બે હજારથી પણ વધારે જોડાયા હતા અને દૂર દૂરથી સાધુ સંતો પણ પધાર્યા હતા. બે હજારથી પણ વધુ ભાવિ ભક્તોએ રાતનો ભોજન પ્રસાદ લીધો હતો. જય દ્વારકાધીશ.